માધવરાવ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ છે અને આ એક્ટિવિટીમાં ખૂબ જ ઉત્સાહથી રસ લે છે, કામગીરી કરે છે અને દિવસ રાત પરિવાર સાથે રહ્યા છતાં પણ.
જય ભીમ, નમો બુદ્ધાય. આજ સાવિત્રીબાઈ ફુલે લાઇબ્રેરીનું ઉદ્ઘાટનના પ્રસંગે આપણે બધા એકત્રિત થયા છે. જીવનમાં પુસ્તકનું અનેરું મહત્વ છે. એક પ્રસંગ આપની વચ્ચે હું યાદ કરાવીશ. જ્યારે બ્રિટિશરો, અંગ્રેજોનું શાસન આ ભારતમાં હતું, બસો વર્ષ જેવું શાસન અંગ્રેજોનું આ ભારતમાં રહ્યું. એની પહેલા પણ ગુલામો જ હતા, પણ આ સમયગાળાની હું વાત કરવા માંગુ છું. તો એ સમયગાળાની અંદર રાજાઓના દીવાનો હતા, એ દીવાનોએ અંગ્રેજોને ખુશ કરવા માટે રાજાઓના ઘણા ખજાનાઓ પણ ખાલી કરી દીધા કે કોઈ અંગ્રેજ ઓફિસર અમારાથી પ્રસન્ન થઈ જાય, અમને સારી રીતે બોલાવે, અમને સારી રીતે પાસે બેસાડે, અમને ઊભા દે. પણ અંગ્રેજોએ ક્યારેય કોઈને પાસે બેસવા દીધા નહીં. એટલા સંપત્તિવાન માણસો એને ઘણા એવા ઘણા પ્રસંગો છે, તમે જોઈ શકશો. પણ જ્યારે બાબા સાહેબ અંગ્રેજોની વચ્ચે ગયા હતા ને, બ્રિટિશરોની વચ્ચે, તો બ્રિટિશરો એક વખત ઊભા થઈને પણ એને ખુરશીમાં સ્થાન આપતા. એની પાસે સંપત્તિ નહોતી, કઈ નહોતું, માત્ર એક જ વસ્તુ હતું ને એ હતું જ્ઞાન. જ્ઞાન કેટલો કેટલો એના કે એક મહારાષ્ટ્રના મુંબઈની અંદર લગ્ન ગ્રંથિથી જોડાતા બાબા સાહેબ, આ બાજુ બાબા સાહેબ અને મા રમા સજોડે બેઠા છે, વચમાં ગોઠણ ગોઠણ સુધી પાણી ભરેલો ખાડો અને એના પછી બધા મહેમાનો બેઠા. આવી પરિસ્થિતિમાં ચૌદ વર્ષના જ્યારે લગ્ન થતા ત્યારે કોઈ કલ્પના નહોતા કરી શકતા કે આ જ બાબા સાહેબ એક દિવસ આ શાસકો બ્રિટિશરોની વચ્ચે લંડનમાં જઈ અને સિંહ ગર્જના કરી તમારી આઝાદી લખાવી આવશે. આ જ્ઞાનની તાકાત છે. એટલી માતાઓની હાજરી છે. આ સમાજોમાં જેટલું સ્ત્રી શિક્ષણ વધુ હશે એટલી જ વહેલા પરિવર્તનો અને ક્રાંતિ આવશે. આ દેશમાં શૂદ્રો કરતા પણ સૌથી વધુ અત્યાચારનો કોઈ ભોગ બન્યા હોય તો એ આ દેશની મહિલાઓ છે. હજારો દાખલા તમે ઇતિહાસના પન્નાની અંદર આઝાદી પછી ભારતના સંવિધાનની દેનથી આ તાકાતથી તમે બેઠા થઈ રહ્યા છો, પણ હવે આ પેઢી ને આગળ લઈ જવા માટે આ સ્ત્રી સાક્ષરતા ખૂબ જરૂરી છે અને એમાંય ઇતર વાચન ખૂબ જરૂરી છે. તો માતાઓને તો મારી વિનંતી છે કે આપણે વાંચવું તો ખૂબ જરૂરી છે, કેમ કે બાળક તો પાંચ વર્ષ સુધી એના બાપ બોલાવે તો નથી જતો, એનો બાપ બોલાવે ને તો એનો દીકરો જાય નહીં. માં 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 કેવી સમજણ છે એ જ એના બાળકનું ભવિષ્ય નિર્માણ કરશે. એ માને પેલા સપનું આવે કે મારા દીકરાને મારે કલેક્ટર બનાવવો છે, તો દીકરાનું સપનું આવે કે કલેક્ટર બને. જે માને સપના નથી આવતા ને એના દીકરાને સપના આવતા નથી. એટલે આ જ્ઞાન છે, તક છે. એક સમય એવો હતો કે કોઈ તમને વાંચવાનો ભણવાનો કોઈ તક જ ન મળી, તો હવે તમને તક મળી છે તો તમે શા માટે ઝડપતા નથી? શા માટે તમારા સંતાનોમાં ચેતના પેદા નથી કરતા? શા માટે?
મને બરોબર યાદ છે કે જ્યોતિબા ફૂલે જ્યારે કોઈ કોઈ તળાવની અંદરથી તમે પાણી પણ ન લઈ શકો એવું એવું જ્યારે આ આ શાસ્ત્રોનું ષડયંત્ર હોય તો એની વચ્ચે મનુ મનુસ્મૃતિના વિધાનોથી ત્યાં પાણી ન લઈ શકાતું, તો જ્યોતિબા ફૂલે અલગ તળાવ બનાવ્યું. અલગ તળાવ બનાવ્યું તો પણ આ હવાલો લઈને આવ્યા હતા એવું આમાં ના પાડી છે મનુસ્મૃતિમાં, આ લોકોને તમે ન દઈ શકો, ન દઈ શકો. અને ત્યારે જ્યોતિબા ફૂલે જાહેરમાં એવું બોલ્યા, ક્યાં સુધી તમે એને રોકી રાખશો? ક્યાં સુધી? આ તમે જે મનુસ્મૃતિનો હવાલો આપીને આને રોકી રાખો છો ને, એક દિવસ આનામાં એક જ્ઞાનો જન્મશે અને આ પુસ્તકોનો એ કટકા કરીને કચરાની ટોપલીમાં નાખી દેશે અને સળગાવી દેશે. ને ઈ ઘટના ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સમયમાં બની અને જાહેરમાં મનુસ્મૃતિનું દહન થયું. જ્ઞાન છે તો હવે તો તક છે. ત્યારે તો કોઈ વાંચવા નતા દેતા, કઈ નતા દેતા, તો હવે તો એ તક છે. તો એ તકને આપણે શા માટે આપણા સંતાનોમાં નથી લાવતા? તમે દુશ્મનો છો. જે મા બાપ પોતાના દીકરામાં જ્ઞાનની ભૂખ પેદા ન કરી શકે એ તમામ મા બાપ ગુનેગાર છે. હવેની હવેની આ સમયમાં તમે ગુનેગાર ગણાશો. જ્યારે ભણવા નતા દેતા એ વાત અલગ છે, ત્યારે તમે કોઈ ગુનેગાર નહોતા, પણ હવે તમે ગુનેગારના શરણમાં આવશો. જે મા બાપ પોતાના સંતાનોમાં આ જ્ઞાનની ભૂખ નહીં જગાડી શકે ને એ તમામ ગુનેગાર ગણાશે. મને બરોબર યાદ છે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જ્યારે પહેલી વખત ભણવા માટે જાય છે ત્યારે તમામને ભણવાનો અધિકાર નહોતો. બાબા સાહેબ કેના સંતાન હતા? મારે થોડું ઊંડાણપૂર્વક વાત કરું તો મોલાજી સકપાલ, માલાજી સકપાલને જેને મિલિટરીમાં ઓગણીસ ચંદ્રક મળ્યા, એના દીકરા રામજી સકપાલ એ મિલિટરીમાં પ્રાધ્યાપક અને સુબેદારનો હોદ્દો ભોગવ્યો અને એના દીકરા બાબા સાહેબ. એ બાબા સાહેબ પહેલી વખત ભણવા એટલે જઈ શક્યા કેમ કે એના પિતા સુબેદાર હતા એટલે એને એડમિશન મળ્યું. પણ પહેલી વખત બાબા સાહેબ ભણવા જતા ને ત્યારે માં રમાએ કીધું, માં ભીમાએ કીધું, બાબા સાહેબને માં ભીમાબાઈએ કીધું, ભીમરાવ જ્યાં તું જાશે ને ત્યાં આપણે કોઈને જવા નથી દેતા. તું પેલો જ છે કે ત્યાં ભણવા જાશે. સાંભળજો ખાસ માતાઓ, તારી પેલા કોઈ ક્યાં ગયું નથી, તું જાશે. બની શકે તને બહાર બેસાડે, બની શકે તારી હારે વર્તન સારું ન કરે, પાણી ન આપે, દૂર બેસાડે, બધું કરશે. પણ ભીમરાવ તું એકેય વાતમાં ધ્યાન દેતો નહીં, તું માત્ર ને માત્ર ભણવામાં ધ્યાન દેજે. જ્યારે ભણી ગણીને તું વિદ્વાન થઈશ ને ત્યારે આ બધાને તું જવાબ દઈ શકીશ. એક માં એના દીકરાને ઘરેથી નીકળીને શું શિખામણ આપે છે ને, એ મહત્વની વાત હોય છે. બાકી અત્યારે આપણે છોકરાને કોઈ કઈ માર્યું હોય તો માં દોડીને જાય, હું તોડ્યો. તમે તમારા સંતાનોમાં કેવું સિંચન કરવા જાઓ છો? તમે કેવા ઝાડવા વાવવા છે? તમારા સંસ્કૃતિનું કેવું સિંચન કરવું છે એ તમારે જ જોવું પડશે. તમને હવે સપના આવતા નથી જ્યાં ત્યાં ભટકતા, આ જ્યાં ત્યાં આપણે આ સંતાન આ તે કે તમારા બાળક શા માટે એ તર્કને ન પામે? આજ બધાય માણસો કેટલા આધુનિકતાથી જીવન પોતાનું જીવી રહ્યા છે, તેની વચ્ચે તમે તમારા સંતાનોના સપના બતાવવા તમારે શીખવાડવું પડશે અને એ પેલું સપનું માને જોવું પડશે. ત્યારે સુવાગના આંગણે ત્યારે લાઇબ્રેરી, આ લાઇબ્રેરી જે તમે નામ સાંભળો છો ને, એમાં બાબા સાહેબે પોતાની અડધી જિંદગી દીધી છે. અડધી જિંદગી, ચોવીસ કલાકમાંથી અઢાર અઢાર કલાક અહીંયા દીધી છે અને એમાં સંશોધનો કરી કરીને તમને મને મજબૂત બનાવ્યા છે. આ જ્ઞાનના કારણે વાંચવું ખૂબ જરૂરી છે. અને હવે માતાઓને તો મારી આ ભલામણ હતી, પણ આજના યુવાનોને મારી ખાસ ભલામણ છે. હું જ્યારે જય ભીમ નમો બુદ્ધાય બોલું અને કોઈ પણ માણસ સાંભળે તો પેલો વિચાર એ આવે કે આવી ગયો, આ વિરોધી હશે, આવો હશે, તેવો હશે, કે કેટલા મારા પ્રત્યે વિચાર આવી જાય ખાલી હું જય ભીમ નમો બુદ્ધાય બોલું ત્યાં. પણ અમે એ માણસો છે કે હું દાવેથી કહું છું કે મારી આવનારી પેઢી જ્યારે જય ભીમ નમો બુદ્ધાય બોલશે ને, ત્યારે આ તમામે તમામ માણસોને એ વિચારવા પર મજબૂર કરી દેશે કે આ જય ભીમ નમો બુદ્ધાય બોલે છે, આ વિદ્વાન હોવો જોઈએ, આ તાર્કિક હોવો જોઈએ, આ જ્ઞાની હોવો જોઈએ, આ નિર્વ્યસની હશે. આ હવે આવી ગયો છે ને તો અમારા પ્રશ્નનું સમાધાન મળી જશે. જેથી આવો ઉગતો સૂરજ આ સમાજનો ઉગશે ત્યારે સાચો આંબેડકરવાદ આ સમાજમાં જન્મશે.